મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહેસાણા વડનગરમાં દૂષિત પાણીથી પ્રજા પરેશાન. પીવા માટે અપાતું પાણી દૂષિત અને દુર્ગંધવાળું હોવાની ફરિયાદ. 2 દિવસથી પીવાનું પાણી દૂષિત મળતું હોવાની ફરિયાદ. નાગરિકોએ આ મામલે નગરપાલિકાને જાણ કરી હોવા છતાં પરિણામ શૂન્ય. દૂષિતનો પાણીનો ઉપયોગ કરવાના કારણે સ્થાનિક ડેરીમાં દૂધ અને છાશ બગડી ગઈ હોય તેવો આક્ષેપ. દુર્ગંધ આવવાને કારણે દૂધ તેમજ છાશ ફેંકી દેવાનો વારો. સ્થાનિક નાગરિકોને રોગચાળો ફાટી નીકળવાની આશંકા સેવાઈ રહી છે.
તારું?
રાજુ.
રાજુભાઈ, શું કરવા તમે ડેરીમાં?
નોકરી કરી.
એ શું રજૂઆત છે તમારી?
100 લીટર દૂધ બગડી ગયું, છાશ બગડી ગયું.
એટલે શેના કારણે બગડી ગયું?
પાણીના કારણે.
એટલે કેટલા દિવસથી પાણીની કમ્પ્લેન છે આ?
3 દિવસથી.
શું નામ કાકા તમારું?
ગોવિંદભાઈ મીઠાલાલ પટેલ.
શું રજૂઆત છે તમારી?
આ એક તો 2-3 દિવસથી પાણીનું એટલું બધું ખરાબ આવે છે કે લોકોના બાપડાનો કોલેરા જેવું થઈ જાય અને ઉલટીઓ થાય અને બીમાર પડે એવું બધું એકદમ ખરાબ પાણી આવે છે.
કેટલા દિવસથી પાણી ખરાબ આવે છે?
2 દિવસથી આ તો આવે જ છે.
એટલે આખા ગામમાં ખરાબ આવે છે કે તમારા એરિયામાં એકલા જ?
લગભગ બધા આખા ગામમાં.
Okay.
Bureau report, my news channel, Mehsana.